બગસરાના ડેરી પીપરિયા ગામને આંગણે તાલુકા ભાજપ પ્રમુખ પ્રદીપ ભાખર દ્વારા આયોજિત રાસ ઉત્સવનું ભવ્ય આયોજન કરાયું. લોકગાયક દેવરાજ ગઢવી અને અશ્વિન મેવાડાએ રાસ ગરબાની રમઝટ બોલાવી ખેલૈયાઓને મન મૂકી ઘૂમ્યા. મહાનુભાવોનું પુષ્પગુચ્છ આપી સન્માનિત કરાયા હતા. અમરેલી બગસરા તાલુકાના ડેરી પીપરિયા ગામે ભવ્ય નવરાત્રી મહોત્સવનું આયોજન કરાયું છે. ત્રીજા નોરતે બગસરા તાલુકા પ્રમુખ પ્રદીપભાઈ ભાખર દ્વારા રાસ ગરબાનું આયોજન કરાતા ખેલૈયાઓ મનમૂકી રાસ ગરબે ઘૂમ્યા. નવરાત્રી મહોત્સવનું આયોજન ઘણા વર્ષોથી ડેરી પીપરિયા ગામે કરવામાં આવે છે. માતાજીની આરતી, પૂજન અર્ચન કરી રાસ ગરબાનો પ્રારંભ કરવામાં આવે છે. ખેલૈયાઓની ભારે ભીડ જોવા મળી. રાસ ગરબા મહોત્સવમાં લોકગાયક દેવરાજ ગઢવી, અશ્વિન મેવાડાએ ગરબાની રમઝટ બોલાવી. આ રાસ ગરબા મહોત્સવનું આયોજન પ્રદીપભાઈ ભાખર દ્વારા કરવામાં આવેલ.
ડેરી પીપરિયા ગામની દીકરી ભાલાળા ક્રીના આજે અમારા ગામ ડેરી પીપરિયા અંદર ભવ્ય રાસોત્સવનું આયોજન થઈ રહ્યું છે, જેમાં બહોળી પ્રમાણમાં ગામના લોકો અને અન્ય લોકો પધાર્યા છે અને અમે આજે આ ભવ્ય રાસોત્સવને આનંદ માણ્યો છે. અને જેમના આયોજક અમારા ગામના સરપંચ શ્રી પ્રદીપભાઈ ભાખર અને બગસરા સપોર્ટેડ ગ્રુપ જે અમને મદદ કરી રહ્યું છે, તો અમે આ બધાના સપોર્ટ દ્વારા અમે અમારા ભવ્ય રાસોત્સવનો આનંદ માણી રહ્યા છીએ અને માણતા રહીએ. અસ્તુ.
અશોક મણવરનો report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.